નમસ્કાર ખેડૂત મિત્રો, newsroom પાલીતાણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, સરકારે બહાર પાડી છે એક મોટી યોજના, એ છે ટ્રેક્ટર સહાય યોજના. ખેડૂતો માટે ખુશીના સમાચાર છે અને સરકાર કઈ રીતની 1 લાખની સહાય આપશે, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, કયા ખેડૂતને મળવા પાત્ર છે, સંપૂર્ણ ડિટેલ આ વિડીયોમાં હું તમને આપવાનો છું. વિડીયો તમે પૂરો પૂરો જોઈજો એટલે તમને માહિતી સમજાઈ જશે. અને ચેનલમાં પહેલી જ વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખેડૂત મિત્રો, સરકાર દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને મોટી રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેક્ટર ખરીદવા માટે રૂપિયા 1 લાખ સુધીની સહાય આપવામાં આવશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ ખેતીનો ખર્ચ ઘટાડવો અને ખેડૂતોને આધુનિક સાધનો સાથે આત્મનિર્ભર બનાવવાનો છે. ટ્રેક્ટર સહાય યોજના સરકારની એવી મહત્વપૂર્ણ યોજના છે જેના દ્વારા નાના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવામાં આર્થિક સહાય આપવામાં આવે છે. ખેતીમાં યાંત્રિકીકરણ વધારવા અને સમય તથા મહેનત બચાવવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. સહાય રકમ સીધી ખેડૂતના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે અથવા Subsidy રૂપે આપવામાં આવે છે. હવે આ યોજનામાં કયા ખેડૂતને લાભ મળવા પાત્ર છે એ પણ સાથે સાથે આપણે જાણી લઈએ. આ યોજનાનો લાભ એવા ખેડૂતોને મળશે જેમની પાસે ઓછી જમીન છે અને જે ખેતી માટે ટ્રેક્ટર ખરીદી શકતા નથી. સામાન્ય રીતે નાના અને સીમિત જમીન ધરાવતા ખેડૂતો, એસસી, એસટી વર્ગના ખેડૂતો અને આર્થિક રીતે નબળા વર્ગના પ્રાથમિકતા આપવામાં આવે છે. રાજ્ય મુજબ પાત્રતા નિયમોમાં થોડો ફેરફાર હોઈ શકે છે. ખેડૂત મિત્રો, 1 લાખની સહાયનો ઉપયોગ કેવી રીતે થશે? મળતી સહાય ટ્રેક્ટર ખરીદી માટે ઉપયોગમાં લેવામાં આવશે. કેટલાક રાજ્યોમાં ટ્રેક્ટરની કુલ કિંમત પર Subsidy આપવામાં આવે છે, જ્યારે કેટલાક રાજ્યોમાં નિશ્ચિત રકમ તરીકે 1 લાખ રૂપિયા સુધીની સહાય મળે છે. આથી ખેડૂતોને ઓછા ખર્ચ આધુનિક ખેતી સાધન મળી શકે છે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટર સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? અરજી કરતી વખતે ખેડૂતને આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો, બેંક પાસબુક, આવક પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો રજૂ કરવો પડે છે. કેટલાક રાજ્યોમાં ખેડૂત પ્રમાણપત્ર અથવા ખેતી સંબંધિત વધારાના દસ્તાવેજો પણ માગવામાં આવે છે. હવે ખેડૂત મિત્રો, અરજી પ્રક્રિયા આપણે કેવી રીતે કરવી એ પણ જાણી લઈએ. ખેડૂતો પોતાના રાજ્યની કૃષિ વિભાગની અધિકૃત વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે અથવા નજીકના સીએસસી સેન્ટર પરથી પણ અરજી કરી શકે છે. ફોર્મ ભર્યા બાદ દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવે છે અને પાત્ર ખેડૂતોને સહાય મંજૂર કરવામાં આવે છે.
નાના ખેડૂતો માટે ટ્રેક્ટર સહાય યોજનામાં રૂપિયા 1 લાખ સુધીનો લાભ ખેતી ક્ષેત્રે માટે મહત્વપૂર્ણ પગલું છે. આ સહાયથી ખેડૂતોને ખેતીમાં આધુનિકતા લાવવા અને ઉત્પાદન વધારવામાં મદદ મળશે. જો તમે પાત્ર ખેડૂત હોવ તો સમયસર અરજી કરીને આ યોજનાનો લાભ જરૂરથી લ્યો. આ માહિતી સામાન્ય સરકારી જાહેરાતો અને ઉપલબ્ધ માર્ગદર્શિકાઓ પર આધારિત છે. ટ્રેક્ટર સહાયની રકમ પાત્રતા અને અરજી પ્રક્રિયા પ્રમાણે રાજ્ય પ્રમાણે બદલાઈ શકે છે. અરજી કરતા પહેલા હંમેશા અધિકૃત સરકારી વેબસાઇટ અથવા સ્થાનિક કૃષિ કચેરીમાંથી માહિતી ચકાસવી જરૂરી છે. ખેડૂત મિત્રો, આ હતી ટ્રેક્ટર સહાય યોજના અને નવા નિયમો. ખાસ માહિતી તમને સમજાઈ જ ગઈ છે. મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી હું પહોંચાડતો રહું. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.